Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, સવારના વાગી ગયા છે, 11 વાગ્યા છે, જોઈ શકો છો, 11:02 થઈ છે. હવે કંઈ નહીં, આજના બ્લોગને કરીએ બી કન્ટિન્યુ. હવે મસ્ત હું ઉઠ્યો છું, કંઈ નહીં, હવે તો નવું બ્રશ બ્રશ કરવું, ચા બા પીવું, પછી તમને મળું. ત્યાં સુધી બાય. તો ગાઈસ, રેડી વેડી મસ્ત મસ્ત થઈ ગયા છે. હવે આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે. તો કંઈ નહીં, હવે ઉઠ્યા છીએ. હવે આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે. તો ચલીએ, let's start. પંખો બંધ, પંખો ચાલુ કરો. પંખા વગર નકર મજા નહીં આવે. હવે થોડીક મજા આવશે. પંખો હોય એટલે ખડ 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 અવાજ આવે. હવે એકદમ પંખાની નીચે જ છું, તો બી અવાજ બવાજ કંઈ જ નહીં આવે. તો કંઈ બ્રેકફાસ્ટ એટલે નાસ્તો વાસ્તો બધું કરી લીધું છે, ચા બા પી લીધો છે. હવે આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. તબિયતમાં થોડો ફેરફાર લાગે છે, તો ચિંતા ના કરશો, બ્લોગ તો આવશે, આવશે ને આવશે જ તે. તબિયતમાં ભલે ગમે હોય, બ્લોગ આવશે, 100% આવશે. હાથ દુખો, હાથ દુખે છે. અને ગાઈસ, તમને વીડિયો નથી ગમતો તો કમેન્ટ કરો, હું એ રીતના વીડિયો બનાવું. તમે યાર જતા ના રહો, ઇગ્નોર કરીને ના જાઓ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનો અને નહીં ગમ્યો હોય તો નીચે કમેન્ટ કરવાનું, તો તમારો સોલ્યુશન આવી જશે. તો ગાઈસ, તમારું સોલ્યુશન આવશે, નહીં તો એમનેમ તો નહીં આવે. અત્યાર સુધી તમે સપોર્ટ કરો અને પછી તમને ના ગમે તો કંઈ કેવું લાગે? ગાઈસ, જલ્દીથી જલ્દી નીચે કમેન્ટ કરવાનું રાખો, જેથી કરીને હું પણ એવા વીડિયો બનાવવાનું રાખું. વ્લોગ્સ, સોરી, વીડિયો નહીં, વ્લોગ્સ. તો કંઈ એથી કરીને હું પણ એવા વીડિયો વ્લોગ બનાવવાનું ચાલુ રાખું. તમને મજા આવે, મને પણ મજા આવે. તો ગાઈસ, ગરમી પાછી થવા માંડી. ગરમી. હવે કઈ નહીં, ટાઇટલ બાઇટલ થંબનેલ વગેરે લઈ લઈએ. ચલો, કોઈ મળતું બી નથી ટાઇટલ વાળે.
તો ગાઈસ, વચમાં રેકોર્ડિંગ પાછી બંધ થઈ ગઈ હતી, એટલા માટે ફરી શૂટ કરવા માંડ્યો. તો ગાઈસ, ટાઇટલ બાઇટલ લઈ લઈએ. ચલો, ટાઇટલ બાઇટલ આવી ગયું. વિડીયોમાં વધારે વધારે બોર બોર નહીં કરીએ, એટલા માટે વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. વીડિયો ગમ્યો કે ના ગમ્યો કમેન્ટ કરો. તમને મળીએ બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.